કે બહુ ગંભીર બાબત છે છે બસ અને આમોદના પેસેન્જરો વિદ્યાર્થીઓને દોળા કે દાંડા જે રસ્તામાં ગામ આવે છે ત્યાં આગળ તેમને ઉભા કરી દેવામાં આવે છે અને દંડા ને લઈને ઉભા થઈ જાય છે કેટલા વાલીઓને તેમને ઉભા કરીને ધમકી આપવામાં આવે છે આ ખોટું છે કે સ્ટુડન્ટને ધમકી ના આપવી પડે એમ કે સ્ટુડન્ટ શું વાક છે તમારે જે બી પ્રોબ્લેમ હતો મેનેજમેન્ટને તમારે કહેવાનું સ્કૂલની પ્રિન્સિપલ ને તમારે વાત કરવાની હતી સ્ટુડન્ટને ધમકી કરીને મતલબ નથી એવી રીતે તો જગ્યાનું સોલ્યુશન આવે જ નહીં ને દરેક છોકરાએ ફીસ ભરી છે તો દરેક સીટ મળવી જરૂરી જ છે કોઈ ફ્રીમાં તો ટ્રેલિંગ કરતું નથી એટલે એવું ના હોય કે તમે ઊભા થાવ ને અમારા છોકરા બેસે એમને દાંડાવાળાને પેરેન્ટ્સને બી સમજવું પડે કે આપણે જે પ્રોબ્લેમ છે પ્રિન્સિપલ સાથે સોલ્વ કરાય ના કે સ્ટુડન્ટ સાથે ના ટ્રાવેલિંગ કરી શકે ને મિનિમમ સીટ છે દરેક સ્ટુડન્ટને દરેક સીટ મળવી જરૂરી છે ને કલાકનો રસ્તો ટ્રાવેલિંગ છે ઊભું તો ના રહી શકે કેટલા કિલોમીટર તમારા

મારું નામ હિનેશ પટેલ છે મારી છોકરી અહીંયા ફિફ્થ સ્ટેન્ડરમાં કેપીએસમાં અભ્યાસ કરે છે આજ રોજ એ સ્કૂલ બસ એક તો પહેલાં તો બાળકો એમાં ઓવરલોડ જાય છે બેસવા માટે જગ્યા નથી રહેતી એના કારણે આજુબાજુના ગામના છોકરાઓના માતા પિતાઓ સાથે અમારા ઇન્ટરનલ ઇશ્યુ થાય છે સંબંધો બગડે છે ને આ રજૂઆત વારંવાર સ્કૂલ મેનેજમેન્ટ પ્રિન્સિપલને પણ કરવામાં આવી છે પણ આટલું કહેવા છતાં આજ સુધી હજી કોઈક પરફેક્ટ એનું સોલ્યુશન આવ્યું મળ્યું નથી તો અમે એ જ આશા રાખીએ છીએ કે એનું વહેલી તકે કોઈક નિરાકરણ લાવે કારણ કે હવે આ વસ્તુ આગળ વધારે વધે છે અને જેના કારણે અમારા ઇન્ટરનલ સંબંધો બગડે છે આજુબાજુ ગામના જે બી છોકરાઓ આવે છે એમના જ બાળકો પણ ફીસ ભરીને એમને પણ બેસવાનો એટલો જ અધિકાર છે પરંતુ બસ માં એટલી જગ્યા છે નહીં કે બધા સીટમાં બેસી શકે તો સ્કૂલ મેનેજમેન્ટ એ રજૂઆત છે કે યા તો એને સ્કૂલ બસ મોટી કરો વધારે સીટની જેના કારણે દરેક સ્ટુડન્ટ આરામથી બેસીને જઈ શકે સાંભળવામાં હું મળ્યું છે કે પિસ્તાલીસ પિસ્તાલીસ છોકરા બાળકોને અહીંયાથી ભરીને જાય છે અને 28 જ પેસેન્જરની કેપેસિટીની બસ છે હા બિલકુલ હશે બસ નાની જ છે એમાં કોઈ ઇશ્યુ નથી એના માટે એમને કમ્પલસરી બસની સીટિંગ વધારે થાય એ પ્રમાણે વ્યવસ્થા કરવી જોઈએ એ સિવાય બીજા વિદ્યાર્થીઓનો બી ઘણા બધા પ્રોબ્લેમ છે કે બેગ ઉંચકીને અહીંથી વજન વધારે જાય છે અને ઊભા ઊભા જવું પડે છે હા એ જગ્યાના અભાવના કારણે એ વસ્તુ રહેવાની બેગમાં આજે જોવા જઈએ તો સ્કૂલનો લોડ જનરલી આજનો અભ્યાસ એટલો બધો છે કે બેગનું વજન એમના કરતાં વધારે પડતું લેવામાં આવે છે તો એક તો એનો ભાર ઉઠાવવાનો ને એમાંય જગ્યા ના મળે એટલે બહુ બહુ એમને ઘણી બધી તકલીફો થાય છે બસમાં ઉભી રહેવામાં શું રજૂઆત છે તમારી બસ મેનેજમેન્ટ સાથે જ છે સ્કૂલ પ્રિન્સિપલને એક રિક્વેસ્ટ છે કે બસ આનું વહેલી તકે કંઈક સોલ્યુશન લાવો બસ મોટી કરો જેથી આ પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય ને દરેક સ્ટુડન્ટ આરામથી અપડાઉન કરી શકે સારી રીતના